હવે જે વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે આપણને બહુ સરસ પ્રોગ્રામ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તથા હિમાલયન સમર્પણ મેડિટેશન તરફથી મળ્યો અને એમાં બાળકોને ખરેખર ધ્યાન એટલે શું? ધ્યાન એટલે વર્તમાનમાં રહેવાનું. એ જ્યારે ભણતા હોય ત્યારે ભણવામાં પૂરું ચિત્ત એકાગ્ર થાય, રમતા હોય ત્યારે રમવામાં અને ફ્રેન્ડ્સ સાથે જ્યારે હોય તો એ ફ્રેન્ડ્સ સાથે પણ સરસ એન્જોય કરી શકે. એટલે વર્તમાનમાં રહેવાથી બાળકોનું પરફોર્મન્સ ખૂબ જ બેસ્ટ થઈ શકે છે, એ લોકોની કારકિર્દી ખૂબ સરસ થઈ શકે છે અને ખાસ તો ધ્યાનથી આત્મજાગૃતિ આવે. એટલે આપણે બાળકોને કંઈ કહેવું ના પડે કે તું આ વ્યસન ના કરીશ, આ ફ્રેન્ડ્સની દૂર સંગતિમાં ના રહીશ. એનું પોતાનું જ આત્મજાગૃતિથી એ પોતે જ એના માટે શું શ્રેષ્ઠ છે, શું કરવાનું છે, એ રાઈટ ટાઈમે જમી લેશે, રાઈટ ટાઈમે એનું ભણવાનું કામ કરી લેશે, એનું પોતાનું બધું જ આપોઆપ કરી લેશે. તો દેશની આ એક બહુ મોટી ઉચ્ચતમ શક્તિ, યુવા શક્તિ છે, એ ખૂબ જાગૃત થાય. અને આજે બધા જ યુવાનોએ ધ્યાન કર્યું અને એ લોકોએ પણ એક નિયમ લીધો કે અમે દરરોજ ત્રીસ મિનિટ ધ્યાન કરીશું. આ આપણા માટે ખૂબ જ ખુશીની વાત છે કે જ્યારે દેશ યુવાનો છે એ દેશનું ભવિષ્ય છે અને આ ભવિષ્ય જ્યારે સ્ટ્રોંગ થશે, શક્તિશાળી થશે, તો આપણું ઉજ્જવળ ભવિષ્ય આપણને હવે નિર્માણ થતું દેખાઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.